પડે, આજે આવેદન નિવેદન કરવું પડે, આજે રોજગારી માટે લડવું પડે, ત્યારે અમે આ સરકારોને કહેવા માંગીએ છીએ, આઝાદીના 78 વર્ષ પછી પણ જો આ સરકારો અમારા આદિવાસીઓનો વિકાસ કરવા નહીં માંગશે, તો આવનારા દિવસમાં તૈયાર થઈ જજો, ભીલ પ્રદેશ બનાવીને રહીશું. દેશનું 29મું રાજ્ય ભીલ પ્રદેશ બનાવીશું અમે, અને એની રાજધાની આપણે કેવડિયા રાખીશું, કેવડિયા. કોઈના બાપની તાકાત નથી કે અમારો ભીલ પ્રદેશ અલગ રાજ્ય બનાવતા અમને રોકે. આ વિસ્તારોમાં અમારા આદિવાસીઓને હિન્દુ મુસ્લિમના નામે લડાવવામાં આવે છે. અમારા આદિવાસીઓને પણ હું કહેવા માંગુ છું, મારા વડીલો, મારા યુવાનો, મારી માતા બહેનોને પણ વિનંતી કરું છું કે હવે પછી આપણે ક્યારે હિન્દુ મુસ્લિમની લડાઈમાં પડવાનું નથી, આપણા અધિકારોની લડાઈ માટે હવે બહાર નીકળવાનું છે. સંવિધાને લડાઈ, સંવિધાને અધિકારો આપ્યા છે, આ સરકારોએ આજ દિન સુધી લાગુ નથી કર્યા, એની લીધે અમારા સમાજની હાલત આ છે. આજે વિકાસની મોટી મોટી વાતો થાય છે, મોટા મોટા બેનરો લાગીને બ્રાન્ડિંગ થાય છે, પ્રચાર થાય છે, પ્રસાર કરે છે, અમૃતકાળ અમૃત મહોત્સવ ચાલે છે. ઊંચી ઊંચી પ્રતિમાઓ બનાવી દેવાથી, ઊંચા ઊંચા બિલ્ડિંગો બનાવી દેવાથી, આ વિસ્તારમાંથી નહેરો લઈ જવાથી, આ વિસ્તારમાં હાઈવે લઈ જવાથી અમારો આદિવાસીઓનો વિકાસ થવાનો નથી. અમારા આદિવાસીઓને સારું શિક્ષણ આપો, અમારા લોકોને સિંચાઈનું પાણી આપો, અમારા લોકોને રોજગાર આપો, તો જ અમારા આદિવાસીઓનો વિકાસ થવાનો છે. સાથીઓ, ક્યાં સુધી આપણે લડીશું અને શા માટે? ક્યાં સુધી આપણે ભીખ માંગીશું? સરકારો આવે છે, એમના બહારના એજન્સીઓ વાળા મળતિયાઓ, એનજીઓ વાળા મળતિયાઓ આપણા આદિવાસીઓના બજેટ પર જીવે છે. આ વિસ્તારમાં પણ કેટલાક પ્રાંત પ્રાંતથી લોકો આવીને નેતા બનીને ફરે છે, એમને પણ કહેવા માંગુ છું, અમારા આદિવાસીઓને અંદર અંદર લડાવવાનું બંધ કરી દેજો. જે રીતે તમે લોટો લઈને આવ્યા હતા, એ રીતના લોટો લઈને પાછા અમે તમારા વતનમાં રવાના કરી દઈશું. અહીંયા લોટો લઈને આવેલા ને અમારા આદિવાસીઓને અંદર અંદર લડાવે છે ને રાજ કરે છે, એવા લોકોને પણ ઓળખી લેજો. જે દિવસે અમારો આદિવાસી જાગશે, એ દિવસે આવા લોટા લઈને આવેલા લોકોને પણ ફરી લોટા લઈને પાછા એમના યુપી બિહાર મોકલી આપીશું. આ આદિવાસીઓનું ખૂન છે. અમારા પૂર્વજોએ આઝાદીમાં પણ પોતાનું યોગદાન આપ્યું છે, દેશના વિકાસમાં પોતાનું યોગદાન આપ્યું છે, અને આજે અમારી જમીનો સંપાદન કરી લેવામાં આવે છે, શ્રી સરકાર કરી લેવામાં આવે છે.
કંપનીઓને આપવામાં આવે છે. ત્યારે સાથીઓ, હવે કોઈ આવેદન નિવેદન કરવાની જરૂર નથી, હવે કોઈ જિંદાબાદ મુર્દાબાદ કરવાની જરૂર નથી. નર્મદામાં આટલા બધા વિસ્થાપિત થયા આપણા લોકો, આટલા વર્ષોથી દર દર ભટકે છે. અહીંના નેતાઓ ગોળ ગોળ ફેરવે છે, ખોટા વાયદાઓ કરે છે, મંત્રી તંત્રી પારણા કરાવીને જતા રહે છે. પણ મેં તમને વિસ્થાપિતોનો પણ આજના મંચ પરથી કેમ છું, બાલુભાઈ, હવે તમે બધા તૈયાર થઈ જાઓ, હવે ભીખ નથી માંગવાની. આ લોકો જો નર્મદા વિસ્થાપિતોને યોગ્ય ન્યાય નહીં આપશે, આવનારા દિવસોમાં નર્મદા કેનાલ બંધ કરી દઈશું. તૈયાર થઈ જાઓ. અમે આગેવાની કરવા માટે તૈયાર છે. પોલીસ સામે અમે લડવા માટે તૈયાર છે. પોલીસનો પહેલો દંડો, પહેલી ગોળી અમે ખાઈશું. પણ જો આ નર્મદા વિસ્થાપિતોને ન્યાય નહીં આપશે, પણ જો આ નર્મદા વિસ્થાપિતોને ન્યાય નહીં આપશે, આવનારા દિવસમાં નર્મદાની કેનાલ બંધ કરવા માટે અમે જવા તૈયાર છે. નર્મદા ડેમ આપણો છે, નર્મદામાં ઉત્પન્ન થતી વીજળી આપણી છે, નર્મદાનું પાણી આપણું છે, અહીંયા આપેલી જમીનો આપણી છે, અહીંયા બનેલી જીઆઈડીસીમાં કોલસો નીકળે આપણો છે, આંબા ડુંગરમાં યુરેનિયમ નીકળે આપણો છે. જ્યારે અમારા આદિવાસી બાળકોના શિક્ષકોની વાત આવે, જ્યારે અમારા રોડની વાત આવે, જ્યારે અમારે પીવાના પાણી માંગવા જવાનું હોય તો ભિખારીની જેમ હવે જવાનું નથી. પણ સાથીઓ, હવે તૈયાર થઈ જાઓ, અમે આગેવાન કરવા તૈયાર છે, બસ તમારો સહકાર જોઈએ છે. આ દેશ આપણો છે, અહીંના મૂળ માલિકો આપણે છે. ત્યારે મારા સાથીઓને વિનંતી કરું છું, મારા વડીલો, યુવાનો, હું તડવી, હું વસાવા, હું ચૌધરી, હું ભીલ, હું ગામિત, હું ડામોર, હું બારિયા એમ કરીને અંદર અંદર લડાવવાનું નથી. આપણે આદિવાસીઓ છે. જે દિવસે આપણે આદિવાસી તરીકે મટી જઈશું તે દિવસે તમને ને અમને કોઈ પૂછવાનું નથી. પહેલા આદિવાસી તરીકે આપણે બચવું પડશે. એક તીર એક કમાન, એક તીર એક કમાન. કેમ કે આજે આદિવાસીઓ પાર્ટીઓમાં વેચાયેલા છે.